મિત્રો, આવા નવ પ્રકારના લોકોને ભગવાન ખૂબ જ દુઃખ અને કષ્ટ આપે છે. પ્રથમ વ્યક્તિ, જે લોકો આ વિચારો ધરાવે છે, ભગવાનને કોણે જોયો છે? મૃત્યુ પછી શું થશે? તમને કોણ કહેશે, સાહેબ, આ ફક્ત જૂઠાણા છે. કોઈ દુનિયા નથી, કોઈ મૃત્યુ પછીનું જીવન નથી, કોઈ ભગવાન નથી. આનંદ માણો. આવી વ્યક્તિ પણ પોતાની ફરજો બજાવી શકતી નથી. જેમના વિચારો હોય છે તેમને ન તો ભગવાનમાં શ્રદ્ધા હોય છે, ન તો દુનિયામાં શ્રદ્ધા હોય છે, ન તો ધર્મમાં શ્રદ્ધા હોય છે. આવા સ્વાર્થી વ્યક્તિને રાક્ષસ કહેવામાં આવે છે. બીજું, ઉલ્લેખિત શુદ્ર વલણ પણ એક રાક્ષસી વલણ છે. તે કોઈ પણ પાપી કાર્યમાં વ્યસ્ત થઈ શકે છે. ઉપરની જેમ બીજા પણ કરી શકે છે, કારણ કે તે ન તો ભગવાનથી ડરતો હોય છે કે ન તો શાસ્ત્રોથી. શાસ્ત્રોનો ડર છે. તેમાં લખ્યું છે કે આ ન કરો. ભાઈ, હું આ નહીં કરું. તેમાં લખ્યું છે કે તે સંત કહેતા હતા કે હું આ નહીં કહું, તે ગુરુદેવ, હું આ નહીં કહું, હું આ નહીં કહું, હું આ નહીં કહું, કારણ કે સંત કહેતા હતા, ગુરુદેવ કહેતા હતા, શાસ્ત્રો કહેતા હતા કે ફક્ત તે જ બચી શકે છે. પરંતુ તમને આવી બુદ્ધિવાળા ઘણા લોકો મળશે. ભગવાન ક્યાં છે? લોકો ક્યાં છે? મૃત્યુ પછી તમે નરકમાં જશો, તમે સ્વર્ગમાં જશો, તમે મજા કરો છો. આવી વ્યક્તિ સ્વાર્થી બની જાય છે. તે કોઈ પાપી કાર્યથી ડરતો નથી. તે તેને જૂઠું માને છે કે ખરાબ કાર્યોનું પરિણામ પરલોકમાં ભોગવવું પડશે. આવું કોઈ જૂઠું ક્યાંય નથી. જેની પાસે આવી લાગણીઓ હોય છે તે ફક્ત ખુલ્લેઆમ અને ગુપ્ત રીતે ઘણા પાપી કાર્યો કરે છે. સંગીત વ્યક્તિએ આવા લોકોની સંગતથી પણ દૂર રહેવું જોઈએ, જેમનો આપણે હવે પરિચય કરાવી રહ્યા છીએ. જે લોકો પાપી કાર્યો કરીને પોતાના અસ્તિત્વનો નાશ કરે છે, તેમનામાં કોઈ વિવેક બાકી નથી. તેમની પાસે કોઈ બુદ્ધિ બાકી નથી. ખૂબ જ નીચ વર્ગના, તેનો અર્થ ફક્ત શબ્દ જ નથી પણ તેમના માટે અર્થ પણ છે, પરંતુ તેમનામાં રાક્ષસી વૃત્તિઓ છે. તેઓ જાણતા નથી કે તેઓ કેવા પ્રકારના ઘૃણાસ્પદ કાર્યો કરી રહ્યા છે. કારણ કે ભગવાનને કોણે જોયો છે? કોણે જોયો છે? આ લોક અને પરલોકમાં તેમનું મનસ્વી વર્તન. તેઓ કોઈ પાપી કાર્ય કરવામાં શરમ અનુભવતા નથી. અરે, જ્યારે તમારી દીકરી બીજા કોઈના ઘરે જાય છે અને તેની સાથે આ પ્રકારનો વ્યવહાર કરવામાં આવે છે, ત્યારે તમને કેવું લાગશે? અરે, શું તે સળગાવી દેવા જેવી છે? જો કોઈ કોઈને આ રીતે ત્રાસ આપે છે, તો રાક્ષસ સિવાય બીજું કોણ કરી શકે છે?
અસુરીયો માપન મૂડા જન્મ જન્મની મામ પ્રાપ્ત કૌતે તતોયા ધામમ ગતિ. ભગવાન કહે છે કે હું આવા લોકોને ભયંકર દુઃખમાં નાખું છું અને તેમને વારંવાર ભયંકર દુઃખ આપું છું. ગલિત કુશ આ દુનિયામાં દુઃખનો નર્ક છે. જો કોઈ પોતાની ઈચ્છા મુજબ સુખોમાં વ્યસ્ત રહે તો ન તો આંખો બરાબર ખુલતી હોય છે અને ન તો શરીર સડી રહ્યું હોય છે. ભગવાન કહી રહ્યા છે કે અસુરીયો માપન મૂડા જન્મ હું આવા મૂર્ખોને દરેક જન્મમાં દુઃખ આપું છું. સ્વામી પોતે કહી રહ્યા છે કે એવા લોકોનો સંગ ન રાખવો જોઈએ જેમનો પરિચય આપવામાં આવી રહ્યો છે. કોઈ મારું શું નુકસાન કરી શકે છે? કોઈ મારું શું નુકસાન કરી શકે છે? આવા લોકો દુનિયાને ઘણું નુકસાન પહોંચાડવાનો સ્વભાવ ધરાવે છે. ઘણું નુકસાન કર્યા પછી કોઈ મારું શું નુકસાન કરી શકે છે? હું જે કંઈ કરું છું, ગમે તે કરું છું, તેઓ કોઈની સાથે યોગ્ય રીતે વાત પણ કરતા નથી. આવા લોકો અહંકારથી ભરેલા હોય છે. અભિમાનને કારણે તેમની દુશ્મની વધતી જ જાય છે. તેઓ પોતાના ભાઈ બહેનોનું પણ ભલું કરી શકતા નથી. આવા સ્વભાવના લોકો પરિણામે દરેકને નફરત કરે છે અને પોતે પણ દરેકના નફરતનો ભોગ બને છે. તેઓ ફક્ત પોતાના અભિમાનને મજબૂત કરવા માટે કાર્યો કરે છે. તેમને જે કરવાનું મન થાય છે તેમણે આવા લોકોથી દૂર રહેવું જોઈએ. તેઓ કેટલાક અવતારી પુરુષો છે જે ભજન વગેરે કરે છે. આપણા માટે તે ફક્ત સાંસારિક સુખોમાં થોડી મગનતા છે. તેમની બુદ્ધિ પ્રબુદ્ધ છે. તેઓ માને છે કે શાસ્ત્રો અને સંતો જે કંઈ કહે છે તે સાચું છે, પણ હું તે કરી શકીશ નહીં. આ પણ ચોથા નંબર પર આવે છે. આવા લોકોનો સંગ ન રાખવો જોઈએ. ભાઈ, હું ભજન કરી શકતો નથી. હા, તે સાચું છે. ભજન કરવું એ સંતો અને ઋષિઓનું કામ છે. તે આપણું કામ નથી. આપણું કામ ફક્ત સાંસારિક ભ્રમમાં ફસાયેલા રહેવાનું છે. તેથી આવા લોકોનો સંગ ન રાખવો. આવા લોકો પણ પોતાની ફરજો નિભાવી શકતા નથી. હું શું કરી શકું? હું લાચાર છું. મને ખબર નથી કે મારા માથા પર કોણ બેસે છે અને મને આ બધું કરવા માટે મજબૂર કરે છે. હું તે કરવા માંગતો નથી, પણ કોઈક રીતે તે થાય છે. અને આપણી પાસે ઘણી બધી જવાબદારીઓ છે. હું આ બધી શાસ્ત્રોક્ત વાતો કરી શકતો નથી. હા, જો ભગવાનની કોઈ પ્રાપ્તિ હોય તો તે મહાન આત્માઓ માટે છે, આપણા જેવા ગૃહસ્થો માટે નહીં. અને પછી આપણે ભગવાનનું શું કરીશું? આપણી પાસે બુદ્ધિ છે.
જો આપણને ભગવાન મળે તો પણ આપણે શું કરીશું? આપણી કોઈ પત્ની નથી, કોઈ પુત્ર નથી, ફક્ત ભગવાન છે, તો આપણે શું કરીશું? આપણી બુદ્ધિ જ આપણે કરી શકીએ છીએ. હવે આપણે ફક્ત ગુજરાન ચલાવવાનું છે. આપણે આપણા પરિવારનું પાલન પોષણ કરવાનું છે. આપણે આ બધું કરી શકતા નથી, ફક્ત શાસ્ત્રો, ભગવાનની પ્રાપ્તિ અને ભગવાનની પૂજા. હું શું કરી શકું? હું લાચાર છું. હું આ બધું કરી શકતો નથી. આ ચોથા પ્રકારના લોકો પાંચમા પ્રકારના હોય છે. હું કોઈનું ભલું કેમ કરું? જો હું કોઈને પ્રેમ કરું તો તે મને નફરત કરે છે, તો હું બધાને નફરત કરીશ. ચાલો જોઈએ કોણ શું બગાડી શકે છે. તેમનું મન એવું છે, તેઓ પોતાની જાતને એવી હીનતાથી ભરી દે છે કે તેઓ દરેકને દુઃખી કરતા રહે છે. તેમના શબ્દો અને કાર્યોથી તેઓ ઈર્ષ્યા કરે છે. જરા વિચારો કે પરિસ્થિતિ કેવી હોત અને તેઓ તેને આ રીતે જોતા હોત. હા, જો આવું હોત તો શાસ્ત્રોમાં કેવી રીતે લખ્યું હોત? તેઓ બીજાઓને એટલા નફરત કરવા લાગે છે કે તેમનું પોતાનું જીવન પણ તેમના માટે બોજ બનવા લાગે છે. ભગવાન રામના શબ્દો છે કે ભલે કોઈ નરકમાં રહે, પણ દુષ્ટ લોકોનો સંગ જન્મે, ભગવાનને આવા દુષ્ટ લોકોનો સંગ મળે, પણ મને આવા દુષ્ટ લોકોનો સંગ ન મળવો જોઈએ. છઠ્ઠું, મારે શું કરવું જોઈએ? હું ફક્ત દુઃખ ભોગવવા માટે જન્મ્યો છું. બધા ખુશ છે, મને દુઃખનો પૂરો હિસ્સો મળ્યો છે. હું ભગવાનની વિરુદ્ધ જઈશ, હું તેની વિરુદ્ધ જઈશ, તે મને કેટલું વધુ દુઃખ આપશે અને ઉત્સાહિત થઈને હું પાપી કાર્યો કરું છું. જુઓ બુદ્ધિ કેવી રીતે પ્રેરણા આપે છે. ખૂબ જ ચીડિયા સ્વભાવનો, જો કોઈ ગુસ્સામાં કંઈક કહે તો મને તેને મારવાનો અનુભવ થાય છે. બસ એવું જ મેં જોયું છે કે આ દુનિયામાં કોઈ મારું નથી, બધા આપણને દુઃખ આપવા તૈયાર છે, તો પછી હું કોઈને સુખ કેમ આપું? હું કોઈને છોડશે નહીં. જો કોઈ તમને ચીડવે છે તો સમજો કે દુઃખ, નિરાશા, ક્રોધ, અહંકાર, મગજનો વિકાર, ગાંડપણ આ તેના મિત્રો છે. સાતમું, આ દુનિયામાં કોઈ સારું નથી, બધા ખરાબ સ્વભાવના ખરાબ અને ગંદા લોકો છે, કોઈ સારું નથી, તો પછી હું તેમનું ભલું કેમ કરું? જેમ છે તેમ કરવું જોઈએ. હું દુષ્ટોનું ખરાબ કરીશ. એવા લોકો છે, તેઓ જેને જુએ છે તેમાં ખામીઓ શોધશે. તેમને ક્યાંય સારી સમજ નથી, તેથી તેઓ પોતાનું ભલું કરતા નથી અને બીજાનું ભલું થવા દેતા નથી. આઠમું, મારે એવું કામ કરવું જોઈએ કે ભલે હું અંદરથી એવો ન હોઉં, લોકો કહે કે હું ખૂબ સારો છું. આ રીતે થોડો સુધારો થાય છે. મેં એટલું સમજી લીધું છે કે મારે એવું કામ કરવું જોઈએ કે લોકો કહે કે આ સારું છે.
આત્યંતિક રાક્ષસીવાદથી માનવતામાં થોડું આવવું વાસ્તવિક ન પણ હોય, પરંતુ ઓછામાં ઓછું ખ્યાતિ ખાતર આપણે ખુલ્લેઆમ એવા હિંસક કૃત્યો નહીં કરીએ જેનાથી બીજાઓને ભયંકર દુઃખ થાય. નંબર નવ કહે છે કે અનાસક્તિ અપનાવો, આસક્ત ન થાઓ, જાઓ અને ભજન કરો. જો હું ઘર છોડી દઉં તો બધું બરબાદ થઈ જશે. આ ઘર ફક્ત મારા કારણે જ ચાલે છે. તે પણ એ જ શ્રેણીમાં છે જેનો સાથ ન રાખવો જોઈએ. દસમું, મારે ફક્ત એટલું જ માપ લેવું પડશે કે હું મારું જીવન ખૂબ જ ઉત્સાહ અને વૈભવથી વિતાવું. મારે બસ એટલું જ કરવાનું છે. સંગીત, જે ભક્ત પોતાનું કર્તવ્ય બજાવે છે તેણે ક્યારે આવા લોકોનો સાથ ન રાખવો જોઈએ, કારણ કે તેમના સંગથી તમારામાં જે ખરાબ વિચારો દબાઈ જાય છે તેને કોઈએ એવું ન માનવું જોઈએ કે મારામાં ખરાબ વિચારો નથી. ખરાબ વિચારો દરેકના હૃદયમાં હાજર હોય છે, પરંતુ જ્યાં વ્યક્તિને સત્સંગની તક મળે છે ત્યાં સારા વિચારો વધે છે અને ખરાબ વિચારોને દબાવવાથી તે ધીમે ધીમે તેનો નાશ કરે છે. તે મહાત્મા બને છે. જ્યાં સારા વિચારો હોય છે ત્યાં ઘણી સંપત્તિ હોય છે અને જ્યાં ખરાબ વિચારો હોય છે ત્યાં ઘણી મુશ્કેલીઓ હોય છે અને જ્યાં ખરાબ સંગ મળે છે ત્યાં સારા વિચારોને દબાવવાથી ખરાબ વિચારો એટલા વધી જાય છે કે તે તમને આ શેરીમાં આવવા માટે મનાવશે નહીં. શું સત્સંગ કંઈ નથી, ખરાબ વિચારો વધે છે. તેથી જ ભગવાન આદેશ આપી રહ્યા છે, કર્મણી વાદિક રસ્તેમાં ફલેશું કદ સચ્ચી વિશ્વાસ કરો. જો તમે ફળની ઈચ્છા ન કરો તો તમને એવા ફળ મળશે કે તમે પ્રસન્ન થઈ જશો. જો તમે ફળની ઈચ્છાથી કરો છો તો તમે શું માંગી શકો છો? તે એક મોટું રહસ્ય છે. એક નાનું કાર્ય પણ તમને ભગવાન પ્રાપ્ત કરાવશે. અમે તમને સમય નહીં પણ થોડી ક્ષણો વિશે જણાવી રહ્યા છીએ. તેમના જીવનનો પ્રસંગ, તેઓ કાશીના તુલસી ઘાટ પર આ રીતે બેઠા હતા. યુગલ કિશોર નજીકમાં બેઠો હતો. તેઓ પ્રસાદ લેવા માટે લાવ્યા હતા. એટલામાં વરસાદ શરૂ થયો અને જ્યારે તેમણે દૂર જોયું તો તેમણે જોયું કે તે સમયે ઘાટ કઠોર હતો. હવે મેં સાંભળ્યું છે કે તે કઠોર થઈ ગયો છે. તો તે કઠોર ઘાટનું બધું પાણી ત્યાંથી વહી રહ્યું હતું અને એક માણસ ત્યાં પડેલો હતો. તેથી તેમણે યુગલ કિશોરને પૂછ્યું, શું આ મૃતદેહ છે? કારણ કે કાશીમાં મૃતદેહ કોઈ આશ્ચર્યજનક વાત નથી. જેમ લાકડાના ઢગલા હોય છે તેમ ત્યાં મૃતદેહોને વ્યવસ્થિત રાખવામાં આવે છે.
વરસાદ હજુ પણ પડી રહ્યો છે અને ગંગામાં વહી રહ્યો છે. અરે, તેણે કહ્યું, આ કાશી છે. બાબા, તે આ રીતે તેની સામે કેવી રીતે જોઈ રહ્યો છે, મિત્ર? તે જીવતો છે. તે ઊભો થયો અને સીડીઓ ખૂબ ઊંચી હતી. સીડીઓ ઉતર્યા પછી તે બળી ગયો અને ઘણું પાણી આવી ગયું હતું. તે ફક્ત તેની ગરદન સાથે આ રીતે સૂતો હતો. તે સમયે એટલી જગ્યા અને શક્તિ હતી, તેથી સીડીઓ ચડતી વખતે તેને આ રીતે ઉપાડવામાં આવ્યો. વચ્ચે એક વરંડા જેવી જગ્યા હતી. તેને ત્યાં લઈ જવામાં આવ્યો. ત્યાં કેટલાક સંતો બેઠા હતા જે ઘાટમાં આ રીતે રહેતા હતા. તે આ કેમ લે? આ ગતિ તમારી સાથે પણ થઈ શકે છે, તે આપણી સાથે પણ થઈ શકે છે. તમારે આ ન કહેવું જોઈએ. અને તે થોડા જુસ્સાથી બોલ્યો. એટલી શાંતિથી તેણે તેને સુવડાવ્યો અને તેના કપડા સાથે. તે સમયે અમને તેની પાસેથી જે દ્રષ્ટિ મળી રહી હતી તેનું આપણે વર્ણન કરી શકતા નથી. તમારી સાથે કંઈક થઈ રહ્યું હતું, એવું લાગ્યું કે મારી અંદર કંઈક ચાલી રહ્યું છે. તેનો અર્થ એક અપાર આનંદ છે. તે તેની આંખોથી જે કંઈ જોઈ રહ્યો હતો તેણે તેની આંખોથી કંઈ કહ્યું નહીં. જ્યારે તે આ રીતે પૂછી રહ્યો હતો અને તે પોતાની આંખોથી જે કંઈ જોઈ રહ્યો હતો, ત્યારે એવું લાગ્યું કે જાણે આપણા પૂજનીય દેવતા ભગવાન શિવ પોતે મને જોઈ રહ્યા હોય. સંતો એક જ ઘાટ પર આવે છે અને આપણને રાસમાં લઈ જાય છે અને ત્યાંથી વૃંદાવનનું સ્ટેજ બને છે અને આ બધું એક નાનું નિઃસ્વાર્થ કાર્ય તમને કંઈક એવું મહાન આપી શકે છે જે કોઈ પણ સાધના દ્વારા મેળવી શકાતું નથી. એટલા માટે આપણા સિદ્ધાંતમાં વાણીમાં લખ્યું છે કે સુખ આપવાની ઈચ્છા છે. આ ખૂબ મોટી વાત છે. આ સ્વાર્થી લોકો એ નહીં સમજે કે અરે શું, અરે શું, આ મહાન ફળ પ્રાપ્ત કર્યા પછી સીધા ભગવાનને વશ થઈ જાઓ, સીધા ભગવાનના દર્શન કરો, સીધા ભગવાનનો પ્રેમ મેળવો. તેથી આ વિશે વિચારો. કોઈ પણ કર્તવ્ય કે કાર્યના ફળની ઈચ્છા ન રાખો. તમને જે પણ સેવા મળી છે, ઘર, વ્યવસાય, નોકરીની ગમે તે સેવા હોય, શ્રીજીની ગમે તે સેવા હોય, આ બધું ફક્ત ભગવાનનો આદેશ છે. આને ગુરુનો આદેશ માનો, શાસ્ત્રોનો આદેશ માનો. તેથી તમારી ગૃહસ્થ સેવા પણ, જે પાત્ર તમને હમણાં સંભળાવી રહ્યું છે, અમારા સેનજી પોતાનું કાર્ય કરી રહ્યા છે, સુપજ વાલ્મીકી પોતાનું કાર્ય કરી રહ્યા છે, અમારા બધા સદનજી પોતાનું કાર્ય કરી રહ્યા છે, તેના દ્વારા તેઓ ભગવાનને પ્રાપ્ત કરી રહ્યા છે, ભગવાનનું નામ યાદ કરી રહ્યા છે. ભગવાનની લાગણીથી કરવામાં આવતી દરેક ક્રિયા ભગવાનને પ્રાપ્ત કરવા સક્ષમ છે.